નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ જૂની પેન્શન યોજના થશે લાગુ અને કરાર આધારિત ભરતી જે પ્રથા ચાલુ છે, તમને ખ્યાલ છે મિત્રો, કરાર આધારિત ભરતી પ્રથા ચાલુ છે તે થશે રદ. બેઠકમાં સરકારી સંમતિ. મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી ગઈ છે. જૂની પેન્શન યોજનાથી ઘણા લાંબા સમયથી બંધ કરવામાં આવી છે, તેનો વિરોધ પણ ચાલી રહ્યો છે મિત્રો. તો તેવામાં એક સરસ સારા સમાચાર કહી શકાય જૂની પેન્શન યોજનાને લગતા. તો તેના વિશે આપણે હવે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, ડીએ, એચઆરએ અન્યથા કોઈ પણ ઉપયોગી બને તમામે તમામ માહિતી ચેનલ પૂર્વત કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ જૂની પેન્શન યોજના તમને ખ્યાલ છે ઘણા લાંબા સમય બંધ છે ગુજરાતમાં. તે ચાલુ કરવા માટે આંદોલન કરવામાં આવ્યા હતા, પરંતુ કોઈ સરસ કે કોઈ મહત્ત્વના અપડેટ મળેલા ન હતા. બસ એમ જ કહેવામાં આવ્યું છે કે નહીં થાય, પરંતુ તેવામાં એક સારા સમાચાર કહી શકાય. તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા કે નવી દિલ્હી ખાતે તાજેતરમાં ઇન્ડિયન પબ્લિક સર્વિસ ફેડરેશનની વાર્ષિક સમાધારણ સભા અધ્યક્ષ વીપી મિશ્રાએ અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ સાધારણ સભામાં દેશભરના 22 રાજ્યના પ્રતિનિધિઓ હાજરી આપી હતી. ગુજરાતમાંથી ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિના અધ્યક્ષ વિસ્મય પટેલ, પ્રમુખ દિનેશ દેવપુરિયા અને ઉપાધ્યક્ષ ગિરીશભાઈ ઉપસ્થિત રહી કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ રૂબરૂ મુલાકાત કરી હતી. આ મુલાકાતમાં પ્રતિનિધિ મંડળ કર્મચારી જૂની પેન્શન યોજના પુનઃ લાગુ કરવા માટે ફિક્સ પગાર અને કરાર આધારિત નોકરી પ્રથા બંધ કરી નિયમિત ભરતી કરવા, રાજ્યના કર્મચારી નિવૃત્તિ વયમર્યાદા 58મી વધારે 60 વર્ષ પૂરી કરવા, મોંઘવારી ભથ્થું 50% તથા મૂળ વેતનમાં સમાવેશ કરવા, આઠમા પગાર પંચ માટે કમિટી રચના કરવા માટે સહિતના માટે રજૂઆત કરવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રીના મંત્રી પરિષદ સમક્ષ આ બાબત ચર્ચા કરી પ્રશ્ન નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. ફેડરેશને જણાવ્યું હતું કે આ બાબતે કોઈ નિર્ણય ન લેવાય તો આગામી નવેમ્બર મહિનામાં લખનૌ ખાતે રાષ્ટ્રીય અધિવેશન બોલાવતી લડત અંગે ભાવિ રૂપરેખા ઘડવામાં તૈયાર કરવામાં આવશે. તો મિત્રો, આ હતી અપડેટ.